મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત ન્યૂ ગુજરાતી સોંગ વિડીયો એડિટિંગની અંદર. તો અત્યારે જે ન્યૂ સોંગ આવ્યું છે મોયે મોયે, તેને જ ઉપર એક આપણે એક નાનો ફૂલ પ્રોજેક્ટ લઈને આવી ગયા છે, જેની અંદર તમને સાવ સાવ સિમ્પલ રીતે આપણે વિડીયો બનાવતા શીખડાવશું અને દરરોજ છે તે આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર જ વિડીયો બનાવતા શીખડાવીશું, કોઈ પ્રોબ્લેમ વગર અને સાવ સાવ સિમ્પલ, માત્ર તમારો ફોટો મૂકીને. તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલ સાથે જોડાઈ દેજો. તમને દરરોજ આવી રીતે નવા નવા ફૂલ પ્રોજેક્ટ છે તે મળતા રહેશે. તો નાનો ડેમો જોઈ લો, ફુલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર છે. ડેમોની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં છે અને ટેલિગ્રામની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે.
હોશિયારી મારતા મારતા ગીત રે ગવાય.
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એવો વિડીયો બનાવવા માટે કોઈ પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે આવી જવાનું છે ગૂગલની અંદર. ગૂગલમાં તમે સર્ચ કરી દેજો ALPESH CREATION zero one, નીચે તમને સાઇટ મળશે, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જશે. અહીંયા ઉપર તમને એક સર્ચનું આઇકન દેખાડ્યું છે, એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે કોડ લખવાનો રહેશે. કોડ છે જીરો નવસો અને ઓગણપચાસ જીરો નાઇન ફોર નાઇન એટલું લખી સર્ચના આઇકન ઉપર ક્લિક કરશો નીચે તમને ટાઈટ કોડ અને તમને તમને દેખાઈ રહી છે દીપાવલીવાળો નિબંધવાળી, એના પર ક્લિક કરી દો. ત્યાર પછી ઉપર કરી છે નીચે આવી જાઓ, જ્યાં આ નિબંધ પૂરો થાય ત્યાંથી તમારે આવવાનું છે. અહીંયા આગળ તમને એક લખેલું જોવા મળશે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દેજો. ક્લિક કરશો એટલે તમારી પાસે એક પ્રોજેક્ટ એડ થઈને આવી જશે. રેડી? એ નીચે આ જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી દો. પ્રોજેક્ટ એડ કરવામાં તમને કાંઈ એરર આવે તો નીચે કમેન્ટ કરજો. બાકી ફૂલ પ્રોજેક્ટ છે, સાવ સાવ સિમ્પલ તમારો વિડીયો બની જશે. ઉપરની તરફ કરી નીચે આવી જવાનું છે તો લાસ્ટમાં તમને એક ઇમેજ જોવા મળે છે. આ ઇમેજ ઉપર ક્લિક કરી કલરની ફિલ્મનો ઓપ્શન આવશે, તો આ ઓપ્શન ઉપર ક્લિક કરી નીચે જે નંબર છે એ નંબર ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે નંબર ઉપર તમે ક્લિક કર્યું, તમારા ફોટા ખુલીને આવી ગયા. જે ફોટો લેવો હોય તો ફોટા પર સિલેક્ટ કરી પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરી દો, તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ ગયું. સાવ સાવ સિમ્પલ છે. ઉપરથી શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી દેજો. આપણે બનાવવાની રીત તમને સારી લાગે તો બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. મળશું એક નવા વિડીયોની અંદર મિત્રો, ત્યાં જોતા રહો નવા નવા વિડીયો આપણી ચેનલની અંદર બધા ફૂલ પ્રોજેક્ટમાં મળી જશે.